માખાવડ ગામમાં નીલગાયોનો ત્રાસ, ખેડૂતોની વાવણીનું મોટા પ્રમાણમાં નુકસાન. લોધિકા તાલુકાના માખાવડ ગામની સીમમાં હાલ નીલગાયોનો ત્રાસ ભારે જોવા મળી રહ્યો છે. દરરોજ ટોળાને ટોળા નીલગાયો ખેતર વચ્ચેથી પસાર થતી જોવા મળી રહી છે. આ નીલગાયો ટોળા ખેતીવાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહી છે. હાલ ખેડૂતોની વાવણી શરૂ કરી દીધેલી છે, પરંતુ વાવેલા પાકને નીલગાયો રોજ ખોદી ખાઈ જાય છે. ખેડૂતોમાં ભય અને આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ ખાસ કરીને જમીનની ફેન્સિંગ કરી કરેલી હોય તે તોડી નાખે છે અને વાવેલા પાક ખાઈ જાય છે. આ ઘટનાને રોજ બનતી હોવાથી માખાવડ ગામના રહીશો અને ખેડૂતો ફોરેસ્ટ વિભાગ અને સ્થાનિક તંત્ર સમક્ષ માંગ કરી છે કે તાત્કાલિક કોઈ પગલાં લેવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે વન વિભાગ તથા સંકળાયેલા તંત્ર શું પગલાં લે છે, આ ત્રાસથી ખેડૂતોને રાહત મળે છે કે નહીં. રિપોર્ટર કમલેશ વાછાણી, સાપર, વેરાવળ.